જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે લસણ અને ડુંગળીની અંદર તમે અનેક પ્રકારના જે ખાતરો નાખતા હશો, પણ આપણે આજ એવા ખાતરની વાત કરવાની છે કે જે ખરેખર ખાતરનો ઉપયોગ કર્યા પછી તમને અદ્ભુત એમ કાંઈ ઘટે નહીં એવું તમને રિઝલ્ટ મિત્રો મળશે. કેમ કે આપણો એક અનુભવ છે, આપણે અનેક ખેડૂતોને ખાતર નખાયું છે, મેં ખુદ પણ ઉપયોગ કર્યો છે મિત્રો. એટલે એક આપણે જે આપણો જે અનુભવ છે ને એક ખેડૂત તરીકે, અને જે કાયદેસર એક ડેમોસ્ટ્રેશન કરીને ઘણા બધા વિડીયા અલગ અલગ પ્રકારના બનાવું છું ખેડૂતોને, અને એમાંય આપણે જે લસણ ડુંગળીની અંદર પણ ખાતર એ નખાયું છે, ઘઉંની અંદર, જીરાની અંદર જબરજસ્ત મિત્રો રિઝલ્ટ મળે છે. એટલે અત્યારે ડુંગળીની અંદર કેવી સમસ્યા હોય છે કે આપણે ડુંગળીના પાંદ હોય ને, પાનની ઉપર જે આપણે ટૂંકમાં અણી છે ને, અણી કાયમી માટે ખેડૂતોને ડુંગળી અને લસણની અંદર પ્રશ્ન રહે છે કે અણી પીળી ને પીળી રહે છે ને લીલી નથી થતી. પછી કે મૂળનો વિકાસ ઓછો થવો, દાખલા તરીકે પાન જે નવી અંદરથી કુણેપ છે એ બને ત્યાં સુધી ઓછી નીકળતી હોય છે, પીરાશવાળી વધારે હોય છે. આપણે અલગ અલગ પ્રકારના ખાતરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એમાં જે આપણે એક માઇકોરાજા ખાતરનો પણ ઘણી વખત ખેડૂતો અનેક ઉપયોગ કરતા હોય અનેક અનેક કંપનીઓનો. પણ આપણે એવું જ એક મિત્રો એનાથી નહીં ટૂંકમાં આમ જબરજસ્ત રિઝલ્ટ આપે એવું ખાતર એટમ પાવર. ખરેખર જે ખેડૂતોએ આ વસ્તુ વાપરી છે ને મિત્રો, અદ્ભુત એનું રિઝલ્ટ મળેલું છે અને 100% જબરજસ્ત રિઝલ્ટ મિત્રો આવે છે. હવે આની હું તમને આખી આખી વાત કરતો, ધ્યાનથી વિડીયોને આખે આખો સાંભળજો, તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. લસણ ડુંગળીવાળા ખેડૂતોએ ખરેખર ખાસ કાંઈ નહીં તો એટલી ચેલેન્જ કરું છું, એક ડબલું મગાવી અને એક ડબલું ખાલી તમારે 2.5 વીઘાની અંદર, 2 થી 2.5 વીઘામાં તમારે ઉપયોગ કરવાનો છે મિત્રો. એક વખત આનો તમે ઉપયોગ કરો, જે તમને જબરજસ્ત રિઝલ્ટ મળે એની જવાબદારી આપણી મિત્રો. એટમ પાવરની અંદર છે ને મિત્રો, આખી એક વસ્તુ એવી અલગથી બનાવવામાં આવી છે કે જેની અંદર લિયોનાડાઇટ 50% આવે છે, બાકી હુમિક, સીવીડ, ફુલવિક, પોટેશિયમ ને એલ્જિનિક. હવે આની અંદર બધાની અંદર 10-12%, 10-12% એવી રીતે પ્રમાણ આવે છે. પણ જે હુમિક આપણે બજારમાંથી જે લેતા હોઈએ છીએ, ખરેખર આ વસ્તુ હુમિક તો આની અંદર આવે છે, પણ જે લિયોનાડાઇટ છે 50% અને રજિસ્ટ્રેશન પ્રોડક્ટ છે. ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે કાયદેસર પ્રોડક્ટ છે, જેના રજિસ્ટ્રેશન નંબર પણ આમાં લખેલા છે. એટલે કોઈ આલતુ ફાલતુ કંપનીની આલતી ફાલતુ વસ્તુ નથી મિત્રો. હવે આનો તમારો ઉપયોગ કરવાનો છે ડુંગળીની અંદર ક્યાં ગમે એ અવસ્થાએ, દાખલા તરીકે કે તમે ઉગીને હમી નમી થઈ ગઈ હોય, 15-20 દિવસની થઈ હોય ત્યાંથી લઈ અને કદાચ 70-80 દિવસની ડુંગળી હોય તો તમે આનો ઉપયોગ કરી શકવાનો. ઉપયોગ કઈ રીતે કરવાનો? જો તમે કોઈ ખાતર નાખતા હોવ તો એના ભેગું તમારે ભેળવી દેવાનું છે.
અને ખાતર ન નાખતા હો તો તમારે કોઈ રેતી ભેગું કે કોઈ કોહવાયેલું સાણિયું ખાતર વાળીએ પીડ્યું હોય એના ભેગું ભેળવીને અને તમારે મોર પાણી જ્યારે પિયત આપો ને એની મોર તમારે ઉડાડી દેવાનું અને પછી પિયત આપી દેવાનું. 2થી 2.5 વીઘી 1 કિલાનો તમારે ઉપયોગ કરવાનો છે મિત્રો. આ ખાસ તમે ધ્યાન રાખજો. જો ડુંગળી તમારી મોટી થઈ ગઈ હોય વધારે થોડીક 50 દિવસની આસપાસ એવી, તો 2 કિલો વીઘે નાખવું, એટલે બે વીઘાની અંદર 1 કિલો મિત્રો. અને નાની ડુંગળી હોય તો 2.5 વીઘાની અંદર 1 કિલો નાખવો. ડ્રીપથી પણ આપી શકો, પાણી પિયત તમારે આપવું હોય તો ઓગાળીને એ રીતે પણ આપી શકો અને કોઈ રીતે આપી શકો. આની આ પાંદ ઉપર કદાચ પડશે ને ઉપર તો આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ થવાની નથી. આખી નેચરલ વસ્તુ છે મિત્રો. આની કિંમતની વાત કરું ને તો 650 રૂપિયાનું વેચાય છે. તમને નંબર પણ નાખું છું. 2થી 3 વિસ્તારની અંદર જ આ વેચાય છે અત્યારે હજી. અને તમારે કુરિયર દ્વારા મગાવવું હોય તો જેમાં નંબર હું નાખું છું, અલગ અલગ ત્રણ વિસ્તારની અંદર વેચાય. બોટાદની અંદર વેચાય છે, વંથલીની અંદર વેચાય છે અને જામખંભાળિયાની અંદર વેચાય છે. મિત્રો, વસ્તુ ખરેખર વાપરા જેવી છે. હું તમને ત્યાં સુધી સાતી ઠોકીને કહું છું કે તમે ખાલી 5 વીઘાની ડુંગળી હોય ને તો 1 કિલો મગાવી 2થી 2.5 વીઘામાં 1 કિલો નાખો, ટ્રાય કરો. 10-12 દિવસ પછી એનું તમે રિઝલ્ટ જુઓ અને પછી આગળ તમે વધો. અને કોઈ પણ પાકની અંદર હાલશે, એવું નથી કે લસણ ડુંગળી, કોઈ પણ પાક હોય XYZ બધા પાકની અંદર હાલશે અને જબરજસ્ત રિઝલ્ટ મળશે. તમને એમ લાગે ને રિઝલ્ટ ન મળે તો આ ડબલું છે ને મારા માથામાં પસાડજો મિત્રો. ત્યાં સુધી હું એક ખેડૂત તરીકે તમને ભલામણ કરું છું. બાકી આપણે કોઈ કંપનીને કે એગ્રોવાળાને લેવા દેવા નથી, પણ મેં ઘણું બધું વાપર્યું છે. મેં ચણાની અંદર વાપર્યું, તુવેરમાં વાપર્યું, મગફળીમાં વાપર્યું હતું. ઓછામાં ઓછું અત્યાર સુધીમાં 12-13 કિલો વાપરી લીધું છે. હજી એક બીજા ખેતરમાં ચણામાં વાપરવાનો છું. મારા વિડીયા પણ આગળ મૂકેલા છે, જો હોય તો જોઈ લેજો મિત્રો. અને જે ખેડૂતોના રિવ્યુ છે, કોઈને એવું મન થાય તો મારા નંબર પણ છેલ્લે નાખું છું, જે ફોન કરીને તમે માહિતી લઈ શકો છો. અને અનેક ખેડૂતોએ વાપરેલું છે. કોઈને તમારા વિસ્તારમાંથી ઘણા બધા અલગ અલગમાંથી વાપરેલા છે. કોઈને નંબર જોતો હોય તો ખેડૂતના નંબર આપી કે અહીંયા વાપર્યા છે ને કેવા રિઝલ્ટ છે જોવા માટે. એટલે આપણે કહેવાનો મતલબ એવું છે, ખેડૂત પાસે સારી વસ્તુ અને આ વાપર્યા પછી આનાથી તમને ફાયદો શું થાય તમને કહું કે તંતુ મૂળનો વિકાસ, સફેદ મૂળનો વિકાસ, મૂળ જે મૂળ છે એનો વિકાસ અને ખોરાક લેવાની પ્રક્રિયા વધારશે. અને ખોરાક લેવાની પ્રક્રિયા વધારશે એટલે આ એને એન્ઝાઇમ તરીકે ખોરાક આપશે. જમીનની અંદર જે ન્યુટ્રિશન પીડા છે એને પણ લેવાનું કામ કરશે. ગ્રીનરી, નવી ફૂટ અને એવી ગ્રીનરી આવશે મિત્રો, ખરેખર તમે ઉપયોગ કરશો એટલે તમને ખબર પડશે કે તમારી પાનની જે અણી છે ને એ પીળી થાય છે ને પીળી, દાખલા તરીકે કોઈ પણ ખાતર કે દવાથી તમે અત્યાર સુધીનો ઉપયોગ કર્યો હોય, કોઈથી તમને રિઝલ્ટ નહીં મળ્યું હોય ને એનાથી રિઝલ્ટ મળશે. આમ આમ લીલી સેવાર જેવી ડુંગળીને કરી નાખશે અને પાંદડાની ને એવી ફૂટને તમે બધું જોયું એટલે તમને આપોઆપ મિત્રો ખબર પડશે. તો <clears throat> અવનવો વિડીયો મિત્રો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.